જય માતાજી મિત્રો, તો આપણે એક બીજી ખાણે આવ્યા છે. જો ફૂલ વ્હાઈટ પથ્થર છે અને એક ટેલર ભરાય છે અહીંયા ગણે. પહેલાં હું તમને પથ્થર બતાવું, પછી ટેલર બતાવું અને ટેલરમાં જે પથ્થર ભરેલા છે એ બતાવું. જો આ ટેલર છે, પથ્થર તો જોઈ લીધા તમે વાતુમાં ને વાતુમાં. હવે ટેલરના અંદરના પથ્થર બતાવો, જોઈ જુઓ. આ ભરેલા પથ્થર છે, અહીંયાથી ઉપાડીને અહીંયા ઘા કરે અને પછી અહીંયા ગોઠવાય પથ્થર. ટેલરમાં ડાયરેક્ટ ઘા જ કરે પથ્થર, તમે મજા આવે એમ ઘા કરતા હોય મજૂર. પણ જોઈ જાઓ, ખૂણો ક્યાંય ખરેલો નથી, દેખાય કમ્પ્લીટ બધાય પણ આ છે. જો હજી અહીંથી અહીંયા પાછું બાજુમાં જઈને જો અહીંયા એક નીચે બેલાનો ખરી ગયો, પણ એ એકાદમ કંઈ નડે નહીં. જો બાકી એક કંઈ બેલાનો ખૂણો ખરેલો નથી, કમ્પ્લીટ સો ટકા બેલા સારા છે અને A one માલ છે. અને સાઇઝ આપણે આમાં આવશે સાત નવ પંદરની સાઇઝ છે, ફૂલ કડક બેલા છે. જોઈજો આટલા હજી પડ્યા છે, મજૂર ગયા ખાવા, અત્યારે ભરતા જ હતા, હું અહીંયા જ હતો. અને હવે આવીને પાછા ભરવાનું ચાલુ કરશે. હજી આ મજૂરે આવી ગયા કાપવાવાળા, એ કાપવાનું ચાલુ કરશે. એટલે આટલા ભરે ટેલર થઈ જાય છે. અગિયારસો પથ્થર ભરવાના ટેલરમાં, હજી થોડા ઘણા ભર્યા છે. ટેલર આપણે કચ્છ બાજુનું છે, કચ્છ બાજુ જશે આ પથ્થર, કચ્છ ભુજની ગાડી છે, એ બાજુ જવાનું છે. જો પથ્થર આ મજૂરે આવી ગયા, કાપવાનું ચાલુ કર્યું. હવે આ ટેલર જો કેવડું છે, આ જે મોર લારી ને ટોલી ને ભોડું અલગ આવે એ ટેલર છે. કમ્પ્લીટ પાણા સારા છે એવો ને, એટલે જે કોઈને જોતા હોય એ કોન્ટેક કરજો. મારું નામ સાગર છે અને મારો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો જ છે. મારો નંબર છે ત્રેસઠ પાંચ બત્રીસ અડતાલીસ જીરો એકાવન, સાગરભાઈ રેડી. જે કોઈને જરૂર હોય એ ફોન કરજો. બેલા થઈ જાય વ્યાજબી ભાવે અને આખા ઇન્ડિયામાં ગમે તે જગ્યાએ મળશે.